નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરીએ. ચર્ચાપત્ર એટલે કે જે અખબારના તંત્રીને પત્ર લખાય છે એની કળામાં માસ્ટરી કેવી રીતે મેળવવી. આ છે ને લોકો સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટેનું એક બહુ જ જોરદાર સાધન છે. તો ચાલો એને બરાબર સમજીએ.
ઘણીવાર એવું બનતું હોય છે, ખરું ને, કે કોઈ સામાજિક મુદ્દા પર આપણને પોતાનો મંતવ્ય આપવાની, પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવાની બહુ જ ઈચ્છા થાય. પણ પછી સવાલ એ થાય કે આ અવાજને સમાજ સુધી અસરકારક રીતે પહોંચાડવો કઈ રીતે?
તો બસ, આ સવાલનો એક જબરદસ્ત જવાબ છે, ચર્ચાપત્ર. આ ખાલી એક પત્ર નથી, પણ એક નાગરિક તરીકે સમાજમાં પોતાનો અવાજ ઉઠાવવાનો એક ખૂબ જ સશક્ત રસ્તો છે.
તો આખરે આ ચર્ચાપત્ર છે શું? ચાલો સમજીએ. સીધા શબ્દોમાં કહીએ તો આ એક ફોર્મલ લેટર છે જે કોઈ જાણીતા ન્યૂઝપેપરના તંત્રીને લખવામાં આવે છે. એનો મુખ્ય હેતુ શું? તો કે કોઈ ચોક્કસ મુદ્દા પર પોતાના વિચારો રજૂ કરવાનો, જેથી એ છપાય અને હજારો લાખો વાચકો સુધી પહોંચે.
હવે જો કોઈ અસરકારક પત્ર લખવો હોય તો એનું માળખું એટલે કે એનું સ્ટ્રક્ચર સમજવું ખૂબ જ જરૂરી છે. સમજો કે આ એક બ્લુપ્રિન્ટ જેવું છે જે વિચારોને એકદમ સ્પષ્ટ અને સચોટ રીતે રજૂ કરવામાં મદદ કરશે. ચાલો આ બ્લુપ્રિન્ટને જરા વિગતવાર જોઈએ.
જુઓ, આ 6 સ્ટેપ્સ છે. એકદમ સીધા ને સરળ. આ જ એક મજબૂત પત્રનો પાયો છે. શરૂઆત થાય છે લખનારની અને તંત્રીની વિગતોથી. પછી આવે છે એકદમ સ્પષ્ટ વિષય અને યોગ્ય સંબોધન. એ પછી પત્રના મુખ્ય ભાગમાં દલીલો રજૂ કરવાની અને છેલ્લે આભાર સાથે પત્ર પૂરો કરવાનો. આખું માળખું યાદ રાખવું સહેલું છે. હવે આ એકદમ પાક્કો નિયમ છે જે ગુજરાતી પત્રલેખનમાં હંમેશા ફોલો થાય છે. ખાસ યાદ રાખજો, લખનારની વિગતો એટલે કે આપણી વિગતો હંમેશા જમણી બાજુ અને જેને પત્ર લખીએ છીએ એટલે કે તંત્રીશ્રીની વિગતો ડાબી બાજુએ આવે. આ નિયમ બહુ જ મહત્વનો છે. વિચારો, તંત્રી પાસે તો દિવસના સેંકડો પત્રો આવતા હોય, એટલે આપણો વિષય એવો ટૂંકો અને ધારદાર હોવો જોઈએ કે એ તરત જ એમનું ધ્યાન ખેંચે. વિષય પછી માનનીય તંત્રીશ્રી જેવા ફોર્મલ સંબોધનથી પત્રની શરૂઆત કરવાની.
હવે આવી પત્રની સૌથી મુખ્ય વાત, એટલે કે એનો મેઇન બોડી પાર્ટ. એને આપણે ત્રણ હિસ્સામાં વહેંચી શકીએ. શરૂઆતમાં લેખ છાપવા માટે એક નમ્ર વિનંતી કરવાની, પછી વચ્ચેના મુખ્ય ફકરામાં પોતાની તાર્કિક દલીલો રજૂ કરવાની અને છેલ્લે આભાર માનીને પત્ર પૂરો કરવાનો.
ચાલો, માળખું તો બરાબર સમજાઈ ગયું, પણ ખાલી માળખું પૂરતું નથી, ખરું ને? હવે વાત કરીએ કે લખાણને વધુ ધારદાર, વધુ પ્રભાવશાળી કેવી રીતે બનાવી શકાય, જેથી એ વાંચનારના મગજમાં સીધું ઉતરી જાય.
અહીં ચાર એવી પ્રો ટિપ્સ છે જે લખાણને એક અલગ જ લેવલ પર લઈ જશે. પહેલું, ભાષા એકદમ શુદ્ધ હોવી જોઈએ. બીજું, દલીલો એવી હોવી જોઈએ જેમાં ખાલી સમસ્યા નહીં પણ ઉકેલનો પણ ઇશારો હોય. ત્રીજું, લખાણને નાના નાના ફકરામાં વહેંચો. અને ચોથું, જે બહુ જ અસરકારક છે, કોઈ સારી કહેવત કે કોટનો ઉપયોગ કરવો.
જુઓ, જેમ અહીં કહ્યું છે એમ જ વિષયને અનુરૂપ પંક્તિ, કહેવત કે સુવિચારનો ઉપયોગ કરવાથી લખાણ પ્રભાવશાળી બને છે. આ એક નાનકડી વસ્તુ છે ને, એ વાતમાં વજન ઉમેરી દે છે અને વાંચનાર પર એક અલગ જ છાપ છોડે છે.
ચાલો, આ બધી થિયરી બહુ થઈ. હવે આ બધા નિયમો અને ટિપ્સને એક પ્રેક્ટિકલ ઉદાહરણ સાથે જોડીને સમજીએ, એટલે બધું પાણીની જેમ એકદમ સાફ થઈ જશે.
તો આપણી સામે એક ઉદાહરણ છે. વિષય છે સોશિયલ મીડિયા આશીર્વાદ કે અભિશાપ. ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે આમાં આપણે જે આદર્શ માળખાની વાત કરી એ બરાબર ફોલો થયું છે. પણ ચાલો હવે એને દલીલો પર નજર કરીએ.
હવે ખાલી ફોર્મેટ નહીં, અંદરની વાત પણ જોઈએ. અહીં લેખકે કેટલી સરસ રીતે સંતુલન જાળવ્યું છે. એમણે સોશિયલ મીડિયાના ફાયદા પણ ગણાવ્યા છે અને એની સામે એના ગેરફાયદા પણ બતાવ્યા છે. આને કહેવાય એક તાર્કિક અને સંતુલિત દલીલ.
ફરી એકવાર આખા માળખા પર નજર નાખો. જુઓ, બધું જ એકદમ પરફેક્ટ જગ્યાએ છે. જમણી બાજુ લખનારનું સરનામું, ડાબી બાજુ તંત્રીનું, વિષય, સંબોધન, બધું જ. આનાથી શું થાય? પત્ર વાંચવામાં સરળતા રહે અને એની અસર પણ વધે. એટલે જ ફોર્મેટનું આટલું મહત્વ છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર શું છે? આપણે એ શીખ્યા કે ચર્ચાપત્ર એ કંઈ ખાલી ફરિયાદ કરવાનો કાગળ નથી, એનાથી ઘણું વધારે છે. એ પોતાનો અવાજ સમાજ સુધી પહોંચાડવા માટેનું એક શક્તિશાળી મંચ છે.
એટલે આ વાત ખાસ યાદ રાખવા જેવી છે. એક સારી રીતે લખાયેલો ચર્ચાપત્ર ફક્ત કાગળનો ટુકડો નથી, એ તો સામાજિક જાગૃતિ લાવવાનું એક હથિયાર છે, લોકમત કેળવવા માટેનું એક સાધન છે. પોતાનો અવાજ મહત્વનો છે અને આ તેને વ્યક્ત કરવાનું પ્લેટફોર્મ છે. તો હવે જરા વિચારો, એવો કયો મુદ્દો છે જે અંદરથી હલબલાવી રહ્યો છે, જેના પર વાત થવી જ જોઈએ એવું લાગે છે? જો તક મળે તો પહેલો ચર્ચાપત્ર કયા વિષય પર લખાય?